મિત્રો, કુંભ રાશિની મહત્વની વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. જે તમારા મૃત્યુની જાળ બિહાવે છે, આ નામવાળી વ્યક્તિ તમને ખૂબ જ નફરત કરે છે. તે તમને પોતાના રસ્તાનો કાંટો માને છે. જે વ્યક્તિ પર તમે તમારું જીવન બરબાદ કરી રહ્યા છો, જે વ્યક્તિ પર તમે તમારા પૈસા લગાવી રહ્યા છો, તે વ્યક્તિ બાયનો સૌથી મોટો સાપ છે. અને સૌથી આશ્ચર્યજનક વાત આ છે કે આ બીજું કોઈ નહીં પણ તમારો નજીકનો સંબંધી છે. તમે જ તમારા જ છો. ફોન એક ગાઢ સંબંધ છે, પણ એણે તમને આટલો મોટો દુશ્મન કેમ માની લીધો છે કે એ તમને આટલો નફરત કરવા લાગ્યો છે? આખરે એનો હેતુ શું છે? તેને જમીન કે મિલકત જોઈએ છે કે પછી તે તારી ગાદી મેળવવા માંગે છે? જ્યારે તે હંમેશા તેને સાથે લઈ જવાનું યોગ્ય માન્યું છે, ત્યારે તમને આગળ વધતા જોઈને ઈર્ષ્યા કેમ થાય છે? પરંતુ શું તમે ક્યારેય નોંધ્યું છે કે જ્યારે પણ આ વ્યક્તિ તમારી સાથે હતો ત્યારે તમે સફળ ન થઈ શક્યા? જ્યારે પણ તમે તેની પાસે સલાહ માગી ત્યારે તમારું કામ ન થઈ શક્યું. જ્યારે પણ તમે તેને તમારી સાથે રાખ્યો, કામ અંતે ખોટું થયું. તમે ભાગ્યને શાપ આપ્યો, ભગવાન, તમે હંમેશા મારી સાથે આવું કેમ કરો છો? પરંતુ સત્ય તમારી સામે હોવા છતાં તમે સમજી શક્યા નહીં, જોઈ શક્યા નહીં. પરંતુ હવે ગુરુજી તમારી સામે સત્ય મૂકવા જઈ રહ્યા છે અને તમારી સામે તે બાયમાં સાપ મૂકીને તેનો પર્દાફાશ કરશે, તમને સમજાવશે કે તમે કેટલા ભોળા છો, કેટલા નિર્દોષ છો. તમે બધાને પોતાના બનાવી લો છો, પણ આ દુનિયાના લોકો એવા નિર્દોષ નથી. તેઓ ફક્ત પોતાનો ફાયદો જ જોતા હોય છે અને તમને માર્ગથી દૂર લઈ જવા માટે મોટી જાળ બિહાવે છે. તેઓનું શું ષડયંત્ર છે, તે તમને કયા જાળમાં ફસાવશે? તો જ આ વિડિયોને અંત સુધી જોજો, કારણ કે નબળા હૃદયવાળા લોકો આટલો મોટો આંચકો સહન કરી શકશે નહીં. કારણ કે આ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ તમારો પોતાનો છે અને જ્યારે તમારો પોતાનો જ તમને દગો આપે છે ત્યારે હૃદયને જોરદાર ફટકો લાગે છે. પણ ગુરુજીએ સત્ય તમારી સામે લાવ્યા છે, જેથી તમે સજાગ બનો. તમારા જીવનમાં પ્રગતિના દિવસો ચાલી રહ્યા છે, એવા સમયે તમે સખત મહેનત કરતા રહો તો પણ સમય તમને છોડશે નહીં, પછી તમને બહુ ખરાબ લાગશે. પરંતુ આ વ્યક્તિનું નામ જાણ્યા પછી અને તેની ઓળખ જાણ્યા પછી, તેની સાથેના સંબંધને જાણ્યા પછી અને તે સંબંધને જાણ્યા પછી, જો તમે તેની સાથે સંબંધ તોડી નાખો, તેનાથી દૂર રહો અને વાતચીત ઓછી કરો, તો ફાયદો ફક્ત તમારો જ છે. તેથી જ આજે તમારા માટે આ વિડિયો લાવ્યા છે, જેથી તમે સાવચેત રહો, જેથી તમે બચી શકો, કારણ કે ગુરુજી તમારું ભલું ઈચ્છે છે, તમારો લાભ ઈચ્છે છે અને આજ સુધી તમે સંબંધોની જાળમાં ફસાઈને અને આ સગાને તમારા માનીને મોટી ભૂલ કરી રહ્યા છો.
તમે તેના પર ઘણી વખત શંકા કરી છે, પરંતુ તેમ છતાં તમે તમારા હૃદયની વાત સાંભળી નથી અને હંમેશા તમારા મગજની વાત સાંભળીને તેના પર વિશ્વાસ કર્યો છે, પરંતુ આ દેશદ્રોહી વારંવાર તેનો જ ફાયદો ઉઠાવી રહ્યો છે. પરંતુ સમય આવી ગયો છે કે સ્વજનોમાં ફસાઈ ગયેલા આ ગદ્દારનો સામનો કરવાનો અને તેને તમારા જીવનમાંથી હાંકી કાઢવાનો. અને હવે તમને એવી સાવચેતી જણાવવા જઈ રહ્યા છે જેનાથી કોઈ દુશ્મન, કોઈ તાંત્રિક, કોઈ તંત્ર કે તમારું વાળ પણ તમારું જીવન બગાડી ન શકે. પરંતુ જો તમે ખરેખર તમારી સુખાકારીનું ધ્યાન રાખવા માંગતા હોવ તો, જો તમે જીવનમાં તમારું સ્થાન હાંસલ કરવા માંગો છો અને દુશ્મનના અવરોધોથી મુક્તિ મેળવવા માંગો છો, તો આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો આજે તમારી સામે આવ્યો છે. તેને નાની નાની વાત ના સમજો. ચોક્કસ તમારો દુશ્મન તમને જાળમાં ફસાવશે, પણ તમે ભગવાન સાથે જોડાયેલા છો, તમે ભગવાનના મંદિરમાં જાઓ છો, તમે તેનું નામ લો છો, તેથી ભગવાને તમને મુશ્કેલીમાંથી બચાવવા તે દુશ્મનનું નામ બહાર લાવવા માટે આ વિડિયો તમારી સામે મૂક્યો છે. એટલે કે અચાનક આ વિડિયો તમારી સામે દેખાય છે. આ કુદરતની નિશાની છે. આ સંકેતને અવગણશો નહીં. જો તમે આજનો વિડિયો અંત સુધી જોશો તો ભગવાનની નિશાની સાર્થક થઈ જશે, પણ જો તમે અહંકાર દાખવ્યો, આ વિડિયોને છેલ્લી ઘડી સુધી ન જોયો, તો તમારા ભવિષ્ય માટે તમે પોતે જ જવાબદાર હશો કે પછી તક મારી સામે હતી પણ મેં વિડિયો ન જોયો, જો મને એ દુશ્મનનું નામ ખબર હોત તો હું આવનારી નિષ્ફળતાથી બચી ગયો હોત, આવનારા વિનાશથી બચી ગયો હોત. એટલે જ હજુ તક છે, હજુ સમય ગયો નથી. તમારે એક વાત ધ્યાનમાં રાખવાની છે કે મારે આ વિડિયો છેલ્લી ઘડી સુધી જોવો છે, કારણ કે આ વિડિયોનો દરેક શબ્દ મારા જીવનમાં એક નવો બદલાવ લાવવાનો છે. જો હું તેને અંત સુધી જોઉં તો મને મારા દુશ્મનોથી મુક્તિ મળી જશે, મને તેના વિશે ખ્યાલ આવશે અને સૌથી મહત્વની વાત એ છે કે શું કરવું અને શું ન કરવું તે હું અનુમાન કરી શકીશ. તેથી આજનો વિડિયો અંત સુધી જોવો એ તમારા જીવનની સૌથી મોટી સફળતા હશે, આ સૌથી મોટી સિદ્ધિ હશે. તો વિડિયો સાથે અંત સુધી રહો. સૌપ્રથમ, જો તમે પણ મા ભવાનીના સાચા ભક્ત છો, તો તમે માતા રાનીમાં વિશ્વાસ કરો છો અને નવરાત્રી દરમિયાન તેમની પૂજા કરો છો, તો આ વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને માતા રાનીના સાચા સમયમાં જય માતા દે પણ લખો. આજે કોઈ મોટું ખરાબ કામ સિદ્ધ થશે. ચાલો, આપણે ક્યારે દુશ્મનાવટ કરવાનું શીખ્યા નથી, કારણ કે આપણા માતાપિતાએ આપણને હંમેશા સારા સંસ્કારો સાથે ઉછેર્યા છે.
અમે હંમેશા શબ્દો દ્વારા માણસને સમજવાની કોશિશ કરી છે કે તમે ઝઘડાથી દૂર રહો, કારણ કે તમે તમારી જાતને લડતા નથી. તે સ્થાનોથી હંમેશા દૂર રહો છો જ્યાં ખોટું વર્તન થાય છે અને ખોટા લોકો રહે છે. તમે સામાન્ય રીતે જીવનમાં સુરક્ષિત રહો છો, પણ કહેવાય છે કે જે વસ્તુઓથી આપણને બહુ ડર લાગે છે, જે વસ્તુઓની આસપાસ આપણે ભટકતા નથી, ભવિષ્યમાં ભગવાન આપણને તે વસ્તુઓ સાથે જોડીને આપણો ડર દૂર કરે છે. એટલે જ તમે દુશ્મની નથી રાખતા, દુશ્મનીને પોષતા નથી, પણ તમને એક આદત છે કે તમે ખૂબ જ મહેનતુ વ્યક્તિ છો. તમે ક્યારે કોઈનું ખરાબ કર્યું નથી, ક્યારે કોઈનું ખરાબ નથી વિચાર્યું, તમને કોઈની સફળતાની ઈર્ષ્યા નથી. તમે માત્ર એ જોવાની કોશિશ કરો છો કે હું કેવી રીતે સફળ છું, હું કેવી રીતે કમાણી કરી શકું અને બીજી વ્યક્તિ શું કરી રહી છે તે તમારી સાથે કોઈ સંબંધ નથી. પરંતુ તમે શું કરી રહ્યા છો, તમારા ઘરમાં શું ચાલી રહ્યું છે, તમે જીવનમાં કઈ યોજનાઓ બનાવી રહ્યા છો, તમે કઈ દિશામાં જઈ રહ્યા છો, લોકો આ વિશે ઘણું ધ્યાન રાખે છે. અમારી વાત ધ્યાનથી સાંભળો. તમારા નજીકના સંબંધીઓમાં, તમારી આસપાસ એવા ઘણા લોકો છે કે જેઓ તમારા ઘરે એસી આવે ત્યારે તમને ખુશ જોવા માંગતા નથી. તમારા ઘરે કોઈ સોનાની વસ્તુ આવે તો સ્વાભાવિક વાત છે કે પ્રિયજનોમાં સમાચાર ફેલાઈ જાય છે. તો આ દેશદ્રોહી, તે એક જ વાત વિચારે છે કે ભગવાન તેને આટલું બધું આપે છે, આખરે આપણે પૂજામાં એવી કઈ કમી રાખી છે જે આપણને નથી મળી રહી? આપણું નસીબ કેમ આટલું વહેંચાઈ ગયું છે? તેને આટલું બધું આપવામાં શું મોટું છે? જ્યારે તમે ડાન્સ કરો છો ત્યારે આ લોકો મોટા ગદ્દાર છે અને તમે તેમને તમારા દરેક કામમાં સામેલ કરો છો અને તેમને તમારા બધા રહસ્યો જણાવો છો. તું શું લાવી છે? તારું દિલ ચોખ્ખું હોવાથી તું એમને બધું કહી દે છે. તું એમ વિચારે છે કે આજે હું સગાંવહાલા પાસે બેઠો છું, એમને નહીં કહું તો બની શકે જો તેમને કોઈ પણ બાબતમાં ખરાબ લાગતું હોય. તે ગમે તે હોય, તેઓ આપણી નજીક છે, તેમની સાથે અમારો લોહીનો સંબંધ છે, તેમની સાથે વર્ષોથી અમારો સંબંધ છે, તેથી તેમની સાથે વાત કરવી મહત્વપૂર્ણ છે, તેમની સાથે વાતચીત કરવી મહત્વપૂર્ણ છે, તેમની સાથે વર્તવું મહત્વપૂર્ણ છે. રાત્રે કામ પર આવવું જરૂરી છે, પણ વાસ્તવિકતા આ લોકોથી અલગ છે. તેઓ તમને બિલકુલ પોતાના નથી માનતા. તેઓ તમારા મૃત્યુ માટે મોટી જાળ પણ બિહાવે છે. અમે તાંત્રિક પ્રવૃત્તિઓ પણ કરીએ છીએ જેના વિશે અમે તમને જણાવીશું કે જ્યારે તમે તમારા ઘરમાં કોઈ મોંઘી વસ્તુ લાવો છો, જો તમે તમારા પરિવાર માટે અથવા તમારા બાળકો માટે કોઈ સોનાની વસ્તુ ખરીદો છો, તો તમારા જીવનમાં કેટલાક એવા લોકો હોઈ શકે છે જે તમારી સાથે તે કરવા લાગે છે. આવી સ્થિતિમાં માની લો કે તમે એક સોનાની વસ્તુ ખરીદી છે. ધારો કે તમે તમારા ઘર માટે એસી ખરીદ્યું છે, તમે કુલર ખરીદ્યું છે. હવે આ લોકો વિચારે છે કે અમારા ઘરમાં તે વસ્તુઓ નથી, તેઓ તે ક્યાંથી ખરીદે છે? આખરે તેમની પાસે કયો ખજાનો છે? તેથી આ લોકો ધીમે ધીમે તમારા પર તેમનું ધ્યાન વધારવાનું શરૂ કરે છે. જેમ જેમ તમે જીવનમાં સારા બનતા જાઓ છો, તેઓ તમને પોતાનો દુશ્મન માનવા લાગે છે, કારણ કે માનવીનો સ્વભાવ છે કે તે માત્ર પોતાની જાતને આગળ જોવા માંગે છે. જ્યારે કોઈ તેના કરતા આગળ જાય છે, તો તેનો આત્મા સળગવા લાગે છે. જો તે સ્પર્ધાની વાત હોય તો તે કંઈક બીજું બની જાય છે, પણ જ્યારે તમારા પોતાના સ્વજનની પ્રગતિ થાય છે, ત્યારે તમારી નજીકની વ્યક્તિની પ્રગતિ કરવા માટે કંઈક છે, પરંતુ આ સ્વજનને તે બિલકુલ નથી જોઈતું. તેથી તે તમારા માટે રાતદિવસ કરે છે. તાંત્રિક બાબા પાસે ગયા પછી પણ તમારે અમારી વાત બહુ ધ્યાનથી સાંભળવી પડશે, નહીં તો તમે આખી જિંદગી પસ્તાશો. કારણ કે આપણે દરેક કાર્ય સારી રીતે કરીએ છીએ, દરેક કાર્યમાં આપણે આપણું શ્રેષ્ઠ આપીએ છીએ અને જ્યાં સુધી તે પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે તે કામ છોડતા નથી. અમારું કામ પૂરું ન થાય ત્યાં સુધી અમે શ્વાસ લેતા નથી. પણ તમારી આસપાસના લોકો એવા છે, તેઓ તમારા જેવા સમર્પણ સાથે કામ કરી શકતા નથી. તેઓ થોડા સમય પછી કંટાળી જાય છે. થોડા સમય પછી તેઓ મોબાઈલનો ઉપયોગ કરવાનું શરૂ કરે છે. થોડા સમય પછી તેઓ કામ પરથી ઉઠી જાય છે. ક્યારેક તેઓ પ્રેમ અને સ્નેહની જાળમાં ફસાઈ જાય છે, ક્યારેક તેઓ આ અને તે વિશે ગપસપ કરતા રહે છે. તેથી આ એક સરળ બાબત છે. હવે તેઓ તમારી જેમ કંઈ કરી શકતા નથી. તેઓ ઠોકર ખાતા રહે છે. તેઓ વિચારે છે કે હું આગળ નહીં વધી શકું, તો હવે તેઓ શું કરે છે તે પછી હવે આ લોકો એ હદે ઝૂકી ગયા છે કે તેઓ તમારી સામે આ મોટી તાંત્રિક કાર્યવાહી કરવા જઈ રહ્યા છે. તેઓ તમારા મૃત્યુની જાળ બિછાવી રહ્યા છે. ખૂબ જ સજાગ રહો, ખૂબ જ સજાગ રહો, જાઓ, કારણ કે આજે મામલો નહીં ઉકેલાય તો ઘણું મોડું થઈ જશે. આજે ગુરુજીએ આ વિડિયો તમારા ભલા માટે બનાવ્યો છે, તો તમે તેમના આખા કાવતરાને નિષ્ફળ બનાવી શકો છો. તમે તમારા જીવનને આગળ વધારી શકો છો, કારણ કે શાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિ આવી તાંત્રિક પ્રવૃત્તિઓ કરે છે તે વ્યક્તિ જીવનમાં ક્યારે આગળ વધી શકતો નથી અને આ વ્યક્તિએ પહેલ કરી છે. હવે તમારે એક સાવચેતી રાખવી પડશે. મારી વાત ધ્યાનથી સાંભળો. જો કોઈ વ્યક્તિ તંત્ર ક્રિયા કરવા માંગે છે, તો તેને તમારી પ્રિય અને કિંમતી વસ્તુની જરૂર પડશે. જ્યારે તેમના પોતાના લોકો અમારા ઘરે આવશે, તેથી આપણે તેના પર આંધળો વિશ્વાસ કરીએ છીએ. તે તેના ખિસ્સામાં કઈ વસ્તુ રાખે છે, તે કઈ વસ્તુ સાથે રમે છે, આપણે કોઈ ધ્યાન આપતા નથી, કારણ કે આપણે તેના પર વિશ્વાસ કરીએ છીએ કે તે આપણું છે. તે આપણને કેમ દગો આપશે? પણ હવે સમય આવી ગયો છે સાવચેત રહેવા માટે. ધારો કે તમારા ઘરની નજીક રહેતો અથવા તમારા શહેરમાં રહેતો કોઈ સંબંધી વારંવાર તમારા ઘરે આવવા લાગે, તો સમજો કે હવે તે તમારા ઘરે આવી રહ્યો છે. તમે ઘરના દરવાજાની બહાર તેની સાથે વાત કરીને તેને વિદાય આપવાની કોશિશ કરો છો. પરંતુ ધારો કે એવી સ્થિતિ ઊભી થાય કે તે ઘરની અંદર આવીને થોડીવાર બેસી રહેવા માંગે છે, તો આ એક સાદી વાત છે. અમે મહેમાનને ના નહીં કહીએ. તમે તેને ઘરની અંદર આમંત્રિત કરો, પરંતુ ધ્યાન રાખો કે તે વ્યક્તિ રસોડામાં ક્યાંક જવા માટે તમારી રાહ જોઈ રહી છે. તમે ક્યાંક બહાર જાઓ અને તેને રૂમમાં એકલો છોડી દેવામાં આવે છે. જેમ કે તેને તક મળે છે, તે તમારા ઘરમાંથી તમારી કોઈ પણ કિંમતી વસ્તુ ઉપાડી શકે છે. ચાલો તમારી કોઈ પણ મેકઅપની વસ્તુઓ કહો, ચાલો તમારું કોઈ પણ મનપસંદ રમકડું કહો, તમારા વાળ હોય કે તમારું બ્રશ, આ વ્યક્તિ કોઈ પણ વસ્તુ ઉપાડી શકે છે. જો તે તમારા બાથરૂમમાં જવાની જીદ કરે તો પણ તે ખૂબ જ કાળજીપૂર્વક કરો, કારણ કે જો તમારી કોઈ વસ્તુ ત્યાંથી ગુમ થઈ જાય તો આ વ્યક્તિ તેનો ઉપયોગ તંત્રક્રિયા કરવા માટે કરી શકે છે. તેથી તમારે પ્રથમ સાવચેતી રાખવાની છે કે જો કોઈ તમારા ઘરે આવી રહ્યું છે તો તમારે તેની ગતિવિધિઓ પર નજર રાખવાની છે. હવે માની લો કે તે તમારા ઘરેથી કંઈ નથી લઈ રહ્યો, પણ બીજી વાત કંઈક બીજી હોઈ શકે છે કે તે પોતાના ખિસ્સામાં કંઈક લાવ્યા છે. તે ઘઉંના દાણા, મસૂરના દાણા, દાળ, કાળા મરીના દાણા લાવી શકે છે. હવે આ વસ્તુઓનો ઉપયોગ તંત્રની પ્રવૃત્તિઓમાં પણ થાય છે. તેથી તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જો કોઈ વ્યક્તિ તમારા ઘરે આવી રહી હોય તો તે અહીં ત્યાં કંઈ ન નાખે કે ન ફેંકી દે. તો પણ તમે ધ્યાન ન આપતા હોવ તો પણ દરરોજ સવારે તમારા ઘરને મોપિંગ કરવું જોઈએ, કારણ કે જ્યારે તમે ઝાડુ કરો છો અથવા મોપ કરો છો ત્યારે આ બધી વસ્તુઓ ઘરની બહાર નીકળી જશે. પરંતુ તમારે દરરોજ સવારે આ કરવું પડશે. જો તમે સવારના સૂર યોદય પહેલા તમારા ઘરમાંથી બધી દુષ્ટ શક્તિઓને બહાર કાઢી નાખો તો તેનું ષડયંત્ર નિષ્ફળ જશે અને જો તમે તેને તમારા ઘરમાંથી કોઈ વસ્તુ લઈને બહાર તંત્ર ક્રિયા કરવા નહીં દો તો તેનું કાવતરું નિષ્ફળ જશે. બસ એક વાતનું ધ્યાન રાખો, આ લોકો સૌથી મોટી તાંત્રિક વિધિ કરવામાં પણ નિષ્ફળ નથી જતા, કારણ કે તેઓ તમારી પરવા કરતા નથી. તેઓ એવું નહીં વિચારે કે તે વ્યક્તિ ભગવાનને પ્રેમ કરી શકે છે, તે વ્યક્તિ રસ્તા પર આવી શકે છે. તેઓ ફક્ત તમારા વિનાશને પ્રેમ કરે છે, કારણ કે આ લોકો પાસે ખૂબ મોટી સ્લીવ્સ છે. એક સમય એવો હતો કે જ્યારે તેઓને તમારા કારણે સહારો મળતો હતો, પરંતુ હવે જ્યારે તમે જીવનમાં આગળ વધી રહ્યા છો ત્યારે તેઓ તમારા જીવનમાં વધુ દુઃખ લાવવાનું વિચારી રહ્યા છે. હવે અમે તમને તેનું નામ જણાવવા જઈ રહ્યા છીએ જે એક સ્ત્રી સાથે મળીને તમને બરબાદ કરવાનું ષડયંત્ર કરી રહ્યો છે. તમને એક બહુ મોટી વાત કહું, જે સાંભળીને તમને પણ ખ્યાલ આવશે કે આ સંબંધી ઘણા સમયથી અમારા ઘરે આવતા હતા. મને પણ આ બાબતે શંકા હતી, પણ હવે નામ કહ્યું છે તેથી ચિંતા કરવાની જરૂર નથી. અમે તેની સાથે વાત કરવાનું બંધ કરી દઈશું, કોઈક રીતે તેની સાથેના સંબંધો તોડી નાખીશું અને તેના ઘરે તેની મુલાકાતો ઓછી કરવા પ્રયત્ન કરીશું, જેથી આજ પછી આપણે તેની સાથે વધુ વાત ન કરીએ. તે વ્યક્તિનું નામ ખૂબ ધ્યાનથી સાંભળો જે તમારા જીવનનો એક ભાગ છે. તે એક ખાસ વ્યક્તિ છે, પરંતુ તે તમારાથી સંબંધિત હોય તેવું લાગે છે. કદાચ તે તમારા શહેરમાં અથવા નજીકના શહેરમાં રહે છે. આ વ્યક્તિ ઘણી વાતો કરે છે, તેનો રંગ કાળો છે અને તેનું નામ અંગ્રેજી અક્ષર ટીથી શરૂ થાય છે. તે દેશદ્રોહી છે જે ભવિષ્યમાં તમારા મૃત્યુનું ષડયંત્ર રચવા જઈ રહ્યો છે અને તમારા પર તાંત્રિક વિધિ કરીને તમારું જીવન બરબાદ કરવા માંગે છે. પણ સવાલ એ થાય છે કે આખરે એ સ્ત્રી કોણ છે જે તેની સાથે તમામ પ્રવૃત્તિઓ કરાવશે અથવા તેની પત્ની બની શકે કે તેની માતા બની શકે? તે તેની બહેન હોઈ શકે છે. અમે તમને તે મહિલાના નામનો પહેલો અક્ષર કહી રહ્યા છીએ કે તમને જી નામની તમામ મહિલાઓથી ખતરો છે અને જ્યાં આ બે શબ્દો ટી અને જી વાળા લોકો જોવા મળે છે તો સમજી લો કે તમારો વિનાશ નિશ્ચિત છે. તમારે આ બંનેથી અંતર જાળવવું પડશે. ભલે સંબંધ વર્ષો જૂનો હોય, હવે તે તમારી પોતાની સફળતાની છે, હવે જીવનમાં આગળ વધવાની છે અને જો તમે અહીં થોડી પણ બેદરકારી રાખશો તો તમને તમારા જીવનનો એક મોટો પાઠ મળશે. તમે ઈચ્છો તો પણ જીવનમાં કંઈ મોટું કરી શકશો નહીં. તમારી ઈચ્છા હશે પણ તમે કંઈ કરી શકશો નહીં, કારણ કે આ દુશ્મન ખૂબ જ શક્તિશાળી છે. તેણે એક એવા તાંત્રિક બાબાને પસંદ કર્યા છે જેણે ઘણા લોકોના ઘર બરબાદ કરી દીધા છે.
જો તમે હજુ પણ સાવધ નહીં રહો અને આ લોકોથી છુટકારો મેળવશો નહીં, તો તમે અફસોસ કરતા રહેશો, કારણ કે કેટલીક તાંત્રિક પ્રવૃત્તિઓ મનુષ્યને અસર કરે છે. તેવી જ રીતે કેટલાક ઉપાયો છે જે આ તાંત્રિક કાર્યોની અસરને હંમેશ માટે નષ્ટ કરી દે છે. તે ઉપાય શું છે? જ્યારે પણ આવી અસર થાય છે ત્યારે આપણે હનુમાનજીને યાદ કરીએ છીએ અને તમે બજરંગ બલીના વિશિષ્ટ ભક્ત છો. તમારે શું કરવાનું છે? અમારી વાત ખૂબ ધ્યાનથી સાંભળો. તમારા જીવનમાં ક્યારે કોઈ તાંત્રિક પ્રવૃત્તિ તમને પ્રભાવિત કરી શકશે નહીં. બાલાજી મહારાજની કૃપાથી તમારા બધા સપના પૂરા થશે, દરેક મનોકામના પૂર્ણ થાય છે, તમામ શત્રુ અવરોધો સમાપ્ત થાય છે અને જીવન મંગલમય બને છે. જે વ્યક્તિને હનુમાનજી મહારાજના આશીર્વાદ મળે છે તેનું કામ ક્યારેય બગડતું નથી અને તે દરેક કાર્યમાં સિદ્ધિ અને સફળતા પ્રાપ્ત કરે છે. તમારે ફક્ત હનુમાનજીના મંદિરમાં જવાનું છે, થોડું સિંદૂર અને ચમેલીનું તેલ લેવાનું છે. હવે તમારે કોઈપણ વાસણમાં ચમેલીના તેલને મૂકી, તેમાં સિંદૂર નાખી, તેને સારી રીતે મિક્સ કરીને હનુમાનજીની આખી મૂર્તિ પર લગાવવાનું છે. સામાન્ય ભાષામાં તેને ચોલનો પ્રસાદ કહેવામાં આવે છે. જો તમે ઈચ્છો તો, જો કોઈ ચોલા ચઢાવવામાં નિષ્ણાત હોય તો તમે મારા તરફથી પણ ચોલા ચઢાવી શકો છો, પરંતુ આ હનુમાનજી મહારાજને ખૂબ પ્રિય છે, કારણ કે તેમના પર સિંદૂર લગાવવામાં આવે છે અને તેના પર ચમેલીના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. તો જો તમે ચોલા પહેરવા સક્ષમ હશો તો દરેક પ્રકારના શત્રુ તમારાથી દૂર રહેશે, શત્રુના અવરોધોથી તમારું રક્ષણ થશે. હવે તમારે ખાસ કરીને મંગળવાર અને શનિવારે 2 દિવસ હનુમાન ચાલીસાનો પાઠ કરવો પડશે. પરંતુ ધ્યાનમાં રાખો કે તમારે તમારી કમર સીધી રાખીને અને હનુમાનજી મહારાજને જોઈને સાચા મનથી હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આ તમને દરેક પ્રકારની ખરાબ શક્તિઓથી બચાવશે. જો તમે આ ઉપાય સાંભળશો તો તમામ તાંત્રિક પ્રભાવો નાશ પામશે. તમારે ફક્ત એક નારિયેળને 7 વખત ઉપાડવાનું છે. તેને મંગળવારે હનુમાનજીના મંદિરમાં રાખો અને મંત્રનો જાપ કરો, ઓમ હનુમંતેશ્વર, અને તમારા શત્રુઓનો નાશ થશે. જો તમને આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો.